લીમડી ગામનો મોજીલો મુકેશ, તમે જોઈ રહ્યા છો, અનબોક્સ થઈ રહ્યો છે. માતાજી માટેનો હાર મંગાવી રહ્યા રહ્યા હતા, તો અનબોક્સિંગ થાય છે. જય માતાજી. થોડો આખું થોડો, હા.
થઈ ગયું. ગાતું નથી.
વાહ, પેકિંગ તો જો કેટલું સરસ બનાવ્યું છે. આ મહાવીર કુરિયરની અંદર આવ્યું છે આ. અને પેકિંગ પણ જુઓ કેવું સરસ છે. આ મોજીલા મુકેશ, મોજીલા મુકેશ લીંબડીવાળા,
છૂટતી નથી એટલે.
ખોટા સોના ચાંદીના દાગીના વેચવાવાળા.
હવે ટેપ પટ્ટી તો ક્યાં ગઈ? મેં કાં ઉઘડે આવે ને.
તે પણ આખું એ
હવે નીકળે.
અરે પેકિંગ એટલે પેકિંગ, વાહ મુકેશભાઈ મોજીલા, વાહ તમારું પેકિંગ વાહ.
કોઈથી ખુલે જ નહીં. હવે ખોલતું, હવે નીકળે.
વાહ, ટીકડી નો ફાટવા દેતા.
હા,
હવે ઉપર ઉતરી નાખો, હવે ઉપર.
હવે ઉઘડે, ખોલજો.
વાહ મોજીલા મુકેશ. ચલો અનબોક્સિંગ થઈ ગયું છે. હજી આની અંદરથી શું નીકળે છે ચાલો જોઈએ આપણે. ચાલો
માનો હા.
હજી જો એક પેકિંગ બીજું છે. હા,
હા, ટેપ પટ્ટી છે.
તમારી સામે લાઈવ થઈ રહ્યું છે મોજીલા મુકેશનું, મોજીલા મુકેશનો એ લાઈવ થઈ રહ્યો છે. જો જો જલ્દી જલ્દી જુઓ, જલ્દી જુઓ. અનબોક્સિંગ થઈ ગયું છે, બસ થોડી જ વાર છે, જો ખુલી રહ્યું છે. જો અરે વાહ, હજી જુઓ એનું પેકિંગ જુઓ, હજી એક પેકિંગ જુઓ એનું.
હવે જો.
હવે ખોલો એને, હજી હજી ખોલો. આ અમારી દીકરીએ મોગલમાં માટે હાર મંગાવ્યો હતો. એ હાર જોઈને અમે ખુશ થઈ ગયા છીએ, મા પણ ખુશ થઈ જશે.
મોગલ.
વાહ, બહુ સરસ છે. જો.
આજ કડી નીકળી ગઈ, થઈ ગઈ રેડી રેડી.
વાહ, એકદમ સરસ છે હાર. મા પણ રાજી થઈ જશે, અમારા મોગલમાં પણ રાજી થઈ જશે.
હાલો, હવે માં આગળ લઈ જાય. હાલો, માના દર્શન કરવા હોય તો કરો, લાય હોય તો.
ચાલો,
જય મોગલ, જય માં.
અમારી દીકરી તરફથી ભેટ આપવામાં આવ્યું છે માને. મા અમને આનંદને આનંદ રાખે, અમારી દીકરીને આનંદમાં રાખે, ખુશી રાખે, બધા ઓરતા એના પૂરા કરે માં.
હજી આંટી છે, હમણાં હમણાં કરી નાખ્યા.
જય મોગલમાં, જય મોગલમાં, જય મોગલ માવડી.
આ જરીક સડી ગયું છે.